મિત્રો, દડવા ગામમાં ભીખાભાઈના પરિવારમાં આશરે સાત આઠ પેઢી પહેલાં બનેલી આ એક સત્ય ઘટના છે. તો મિત્રો, માં મેલડીની આ સત્ય ઘટનાને ચાલો વિસ્તારથી જોઈએ. મિત્રો, ભીખાભાઈના પૂર્વજ એવા શ્રી ભેમાભાઈ અને આ ભેમાભાઈ એકવાર તેમના ગામના અમુક મિત્રો સાથે ગઢ ગિરનારની પરિક્રમાના દર્શન અર્થે જવાનો વિચાર કરે છે. કારણ કે મિત્રો, તેમની એ સમયે માઠી વેળા હતી અને એ સમયે વાહન વ્યવહાર તો હતા નહીં, તો ગામના કબીલાની સાથે સાથે આ ભેમાભાઈ પણ ચાલી નીકળ્યા છે. અને ત્યારે તેમને સાથે જોઈ અને અમુક માણસો એવું પણ કહે છે કે આ ભિખારીને આપણી સાથે શું કામ લાવ્યા અને આપણી યાત્રા બગડશે. ત્યારે કબીલાના અમુક સારા માણસો પણ હતા કે જેઓ એમ કહેતા હતા કે વાંધો નહીં ભાઈ, તમે અમારી સાથે આવ્યા છો તો તમને અમે કોઈ પણ જાતની તકલીફ નહીં પડવા દઈએ. ત્યારે આટલું સાંભળી અને ભેમાભાઈને થોડુંક આશ્વાસન મળે છે. પણ રસ્તામાં ચાલતા જઈ રહ્યા છે અને જ્યારે પેલા સાથે રહેલા અમુક માણસો હતા તેઓ એમ કહે છે કે તમે ઘરે પડી રહ્યા હોત અને અમારી સાથે શું કામ આવ્યા છો? ત્યારે આ ગરીબ ભેમાભાઈના આંખના ખૂણા ભીના થઈ જાય છે અને અંદરો અંદર પોતાની જાતને કોસે છે અને દુઃખી થાય છે કે આજે હું ગરીબ છું અને મારી જિંદગીમાં હું એવું એક પણ કાર્ય ના કરી શક્યો અને આજે આ દુનિયા મારા ઉપર મેણા મારે છે અને દુનિયામાં મારા મા બાપ તો નથી, એટલે મારી દુઃખની વાત હું કોઈને કહી પણ શકતો નથી અને મારી પત્ની તો મારાથી એ વધારે દયાળુ છે, પણ કદાચ જો આ ગિરનારની યાત્રામાં જો કોઈ દિગંબર જોગીનો ભેટો થઈ જાય તો એની પાસે બેસી અને મારા દુઃખની વાત એને જરૂર કહીશ. અને આમ વિચારી અને આખોય કબીલો એકબીજાની સાથે હસી મજાક કરતો કરતો જઈ રહ્યો છે. પણ આખા કબીલામાં ચાલી રહેલા એક જ એવો માણસ હતો કે જે સવારથી સાંજ સુધી મોઢામાંથી એકે શબ્દ બોલ્યા વગર ચૂપચાપ ચાલ્યો જઈ રહ્યો છે. અને મિત્રો, એ પોતે તો ચાલતો જઈ રહ્યો છે અને કબીલાના માણસોને તો એમ છે કે આ માણસ કંઈ પણ બોલતો જ નથી અને ચૂપચાપ ચાલી રહ્યો છે. પણ મિત્રો, એ માણસ બહારથી ચૂપ હતો, પણ એના મનમાં ડગલે ને પગલે એક જ રટણ ચાલતું હતું, હે શામળિયા, હે દ્વારકાધીશ, હે મુરલીધર મહારાજ. આમ એક એક ડગલે ને પગલે મારા ત્રિલોકના નાથનું સ્મરણ ચાલુ હતું. અને આમ સ્મરણ કરતા કરતા આખો કબીલો જુનાગઢ પહોંચે છે અને જુનાગઢ પહોંચી અને ગિરનારની યાત્રા શરૂ કરે છે. ત્યારે રસ્તામાં બધા મોજ મસ્તીમાં જઈ રહ્યા છે, પણ મારા ભેમા બાપા કે જેઓ પોતાની જિંદગીથી તો કંટાળેલા છે અને મનમાં મુરલીધર મહારાજનું નામ રટી રહ્યા છે. ત્યારે એવા જ સમયે જ્યારે આ કબીલો એક ઝાડીઓમાંથી પ્રસાર થઈ રહ્યો હોય છે, ત્યારે તેમના કાને કોઈક માણસની જોરથી ચીક સંભળાણી. ત્યારે કબીલાના માણસો વિચાર કરે છે કે નક્કી આ કોઈક માણસની ત્રાડ છે અને સિંહની ગર્જના જેવી સંભળાતી હતી. ત્યારે કબીલાના માણસો કહે છે કે આ જગ્યામાં નક્કી કોઈક માણસ ફસાયો લાગે છે. આમ વિચારી અને બધા માણસો એ દિશામાં જવા લાગ્યા જે દિશામાંથી અવાજ આવ્યો હતો. અને ચાલતા ચાલતા ત્યાં પહોંચ્યા તો એક નાનકડી ગુફા હતી અને ગુફામાં એક મોટો દિગંબર સાધુ તપસ્યા કરી રહ્યા હતા અને તેમના શરીરમાં વાંસ ઉગી નીકળેલા છે, માથાના વાળ નીચે અડી રહ્યા છે અને આંખોના પાંપણ આંખોને ઢાંકી નાખી છે. ત્યારે આવા સાધુને જોઈ અને આખા કબીલાના માણસો તેમને પ્રણામ કરે છે. ત્યારે તેમનો અવાજ સાંભળી અને આ જોગીએ પોતાના જમણા હાથથી આંખોના પાંપણ ખીંચી અને આંખો ખોલે છે. ત્યારે બધા કબીલાના માણસો બે હાથ જોડી અને આશીર્વાદ માગે છે. અને પછી આખા કબીલાના માણસોમાં જે છેલ્લે ભેમાભાઈ ઊભા હતા અને આ સાધુની નજર એ ભેમાભાઈ ઉપર પડી અને પછી તેમને પોતાની પાસે બોલાવે છે. અને જ્યારે ભેમાભાઈ જઈ અને લાંબા થઈ અને એ સંતના પગમાં પડી અને જોર જોરથી ચોધાર આંસુડે રડવા લાગે છે. ત્યારે સાધુ કહે છે કે હે બેટા, રોના બંધ કરો. इस पूरे कबीले की बस्ती में मुझे एक तुम ही बहुत गरीब दिखाई दिए हो और तुम्हारी अंतरात्मा में मैंने जाकर देखा तो तुम्हारी एक एक सांस में मेरे प्रभु का नाम है। અને આટલું કહી આ સાધુ મહારાજે તેમની જોડીમાંથી એક મણકો બહાર કાઢ્યો અને ભેમાભાઈના હાથમાં આપી અને એટલું કહ્યું કે ये લો બેટા, इसकी पूजा करना, जीवन में कभी तुम्हारे आंखों में से ये આંસુ આને નહીં દેગી. આટલું કહી અને આ જોગી તો પાછા પોતાના ધ્યાનમાં લીન થઈ જાય છે અને કબીલાના માણસો પણ ત્યાંથી આગળ ચાલવા લાગે છે. ત્યારે ગામના અમુક માણસો કહે છે કે હે ભેમાભાઈ, આ સાધુએ તમને જે આપ્યું છે ને તેને ફેંકી દો, નહીતર ઘરે પહોંચતાની સાથે તો તમારા ઘરે સત્યાનાશ થઈ જશે અને નાખી દો આ જે આપ્યું હોય તે. પણ મિત્રો, ભેમાભાઈને ખબર છે કે આ કોઈ જેવો તેવો જોગી ન હતો, મારા અંતર આત્મામાં ઘૂસી અને મારા મનમાં જે વાતનું રટણ ચાલતું હતું એ વાતને કહી દીધી તો આ કોઈ સાધારણ જોગી ન હોઈ શકે અને આમણે જે પણ મને આપ્યું છે તેની હું રાત દિવસ પૂજા કરીશ. આમ વિચારી અને આખો કબીલો યાત્રા પૂરી કરી અને પોતપોતાના ઘરે આવ્યા. અને ઘરે આવ્યા પછી ભેમા બાપા પેલા મણકાને પાટ ઉપર મૂકી અને થાકના કારણે નિંદ્રાને આધીન બની જાય છે. અને આમ એ નિંદ્રાને આધીન બનેલા ભેમાભાઈના સપનામાં એક ડોશીમાં આવ્યા કે હે ભેમાભાઈ, જાગો છો કે પછી સૂતેલા છો? કે માડી, તમે કોણ છો અને મેં તમને ક્યારેય જોયા પણ નથી.
ત્યારે ડોશીમાં કહે છે કે હે દીકરા, તને મારા અખાડાના જોગીએ જે મણકો આપ્યો હતો ને એ મણકામાં તને માતા મેલડી આપી છે અને હું એ જ અખાડાના ધૂણાના જોગીની માતા મેલડી છું. અને હે મારા દીકરા, જો મને તારા ઘરે બેસાડી અને મારી પૂજા કરીશ તો ઇતિહાસમાં તારું નામ હું મેલડી અમર કરીશ. અને કોઈકવાર સંકટ સમયે ખાલી લાંબી આંગળી કરજે અને જો તારી લાંબી આંગળી થાય એ પહેલાં જો પહોંચી ના જઉં ને એ તો તો મારું નામ પણ સાધુના ધૂણાની મેલડી ના કહેવાય. આટલું કહી માં મેલડી તો અદ્રશ્ય થઈ ગયા. પણ જ્યારે બીજા દિવસની સવાર પડી એટલે ભેમા બાપા જાગ્યા અને નાહી ધોઈ અને પોતાના દેહને પવિત્ર કરી અને પાટ ઉપર પેલા મણકાને મૂકી અને તેની સેવા પૂજા કરવા લાગ્યા. અને પછી તો હાથમાં માળા લીધી છે અને આંખો બંધ છે અને માં મેલડીની માળા કરી રહ્યા છે, તુહી માં મેલડી, તુહી માં મેલડી, તુહી માં મેલડી. અને આમ જ્યારે મેલડીનું રટણ ચાલતું હતું અને એવા જ સમયે ભેમા બાપાના કાને એક અવાજ સંભળાય છે અને આ કોઈક બાઈ માણસના રો કકડાટ કરવાનો અવાજ હોય છે. ત્યારે ભેમા બાપા ઊભા થઈ અને તેમના કબીલામાં ઉતાવળા પગલે જોવા જાય છે અને કોણ રડી રહ્યું છે અને જઈને જુએ છે તો આખો કબીલો ત્યાં ભેગો થયેલો છે અને એક બાઈ પોતાના ત્રણેક વર્ષના દીકરાને ખોળામાં લઈ અને રડી રહી છે. ત્યારે ભેમા બાપા પૂછે છે કે આ દીકરાને શું થયું? ત્યારે એ બાઈ રડતા રડતા એટલું કહે છે કે મારો સાત ખોટનો એકનો એક દીકરો હતો અને કાલે તો બીમાર પડ્યો હતો અને આજે એ મૃત્યુ પામ્યો છે. અને આમ કહી એ બાઈ ચોધાર આંસુડે રડી રહી છે. ત્યારે તેના આંસુડા જોઈ અને ભેમા બાપાથી આ બાઈનું દુઃખ જોયું ગયું નહીં અને માં મેલડીને વિનંતી કરે છે કે હે માં મેલડી, આ દીકરીની રક્ષા કરો માં. અને ત્યારે ભેમા બાપાના શરીરમાં મારી મેલડી ધૂણવા આવે છે અને આખા ગામ વચ્ચે પેલી રડી રહેલી બાઈના માથે હાથ મૂકીને કહે છે કે હે બેટા, રડીશ નહીં, હું મેલડી આવી ગઈ છું અને હું મેલડી જે આવું ને ત્યાં કોઈને આંસુડા પાડવા દેતી નથી અને તારા દીકરાના જેટલા શ્વાસ આ ધરતી ઉપર લખેલા હતા ને એ હવે પૂરા થઈ ગયા છે અને આજે તારા આંસુડે હું મેલડી આવી છું ને તો સાંભળ દીકરી, આજે આ ગામની વચ્ચે હું મેલડી તને કહું છું કે આજે તારો દીકરો મૃત્યુ પામ્યો છે ને તો આજથી નવ મહિના પછી જો તને એકની જગ્યાએ બે દેવ જેવા દીકરા આપું ને તો એમ માનજે કે હું એક સાધુના ધૂણાની માતા મેલડી બોલી હતી. અને આમ કહી માતા મેલડી તો ચાલ્યા ગયા, પણ આખું ગામ ભેમા બાપાની મજાક ઉડાડી રહ્યું છે કે આ ક્યારનો ભૂવો થઈ ગયો છે અને હવે આ નવા નવા નાટક ક્યાંથી લાવ્યો છે? પણ મિત્રો, કહેવાય છે ને કે જે દુનિયામાં કોઈ ના કરે એવું મારી મેલડી કરે, અને જે દુનિયામાં કોઈ ના આપે ને એવું એ મારી મેલડી આપે. અને મિત્રો, અમુક દિવસો કહેતા મહિના વીત્યા અને આ બાઈને સારા દિવસો દેખાવા લાગ્યા અને નવ મહિને આ બાઈને બે દેવ જેવા દીકરા મારી મેલડી આપે છે. અને પછી તો આખું ગામ વિચારમાં પડી જાય છે કે ખરેખર ભેમા બાપા તો માતા મેલડીના ભુવા છે અને તેમની મેલડી જબરી જોરાવર છે. અને પછી આખું ગામ ભેમા બાપાની ઇજ્જત કરવા લાગે છે અને રોજ રાત્રે આખા ગામના કબીલાના માણસો ભેગા થઈ અને માં મેલડીના પાટે આવી અને દીવા ધૂપ કરે છે અને રાત્રે ભજન કીર્તન કરે છે. તો મિત્રો, આવા કામ છે મારી મેલડીમાંના.